હેલો મિત્રો, welcome to Vasundhara સાડીમાં. આજે તમને કંઈક અલગ જ વસ્તુ બતાવવાના છે, લૂઝમાં ફેન્સી વસ્તુ બતાવવાના છે. એમાં કલરની વાત કરીએ તો ટોટલ 7 કલર છે. આપણે સાતે સાત કલર જોવાના છે. એની પહેલાં આપણે પીસ ઓપન કરીને જોઈ લઈએ. અને આપણે અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવા વિડીયો અપલોડ કરીએ છીએ, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. આ તમે આખી ડિઝાઇન જોઈ શકો છો, એકદમ લૂઝમાં ફેન્સી વસ્તુ છે. આ તમે આખી જોઈ શકો છો, આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. અને બ્લાઉઝ તમને બતાવીએ, આ રીતનું આખું બ્લાઉઝ આવશે. તમે બ્લાઉઝની ડિઝાઇન જોઈ શકો છો, અંદરની આખી ઝીણી બુટીનું બ્લાઉઝ આવશે. અને આપણે હવે કલર જોઈએ. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. તમે બધાના કલર જોઈ શકો છો, સાતે સાત કલર બહુ મસ્ત છે અને એકદમ નવા કલર છે, લાઇટ કલર છે. તો આ રીતના કલર જોઈ શકો છો. આમાંનો તમને કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો થશે. અને આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે પહેલાં. આ બધા કલર જોઈ શકો છો. આખી એક પીસ તમને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે. તમે ઘરે તમે આરામથી આ ધોઈ શકો અને પહેરવામાં પણ તમને કમ્ફર્ટેબલ રહે એટલું કાપડ આવશે. તો આ રીતના આખી ડિઝાઇન આવશે, આખી ઓલ ઓવર ડિઝાઇનમાં આવશે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.